ફરકે ડાલી રાખો વીરા, ફરકે ડાલી રાખો.
તમે મનમાં ઓછું ચલાવો, તમે મનમાં ઓછું ચલાવો, રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
ઓલા ભૂમિના ચોરે ઓડા બાંધ્યા, ઓલા ભૂમિના ચોરે ઓડા બાંધ્યા, તમે આટલે રાખો વીરા, આટલે રાખો.
ભલે નીતિના ચોરે ઓના બાંધ્યા, ભલે નીતિના ચોરે ઓના બાંધ્યા, તમે રામ ભરોસો રાખો, રામ ભરોસો એ રાખો.
અમારે સાસુના વેણ યાદ આવે, મને સાસુના વેણ યાદ આવે, તમે આટલે બેને રાખો વીરા, આટલે બેને રાખો.
રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
આવે લૂંટારાના ટોળા વીરા, આવે લૂંટારાના ટોળા, તમે આટલે બેને રાખો, વીરા હાથડી દઈને આપો.
દેવી સગુણા, ભલે આવે રૂપાળા ડોળા, ભલે આવે રૂપાળા ડોળા, તમે રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
તોલોની લાગે ભવ ફીકો વીરા, તોલોની લાગે ભવ ફીકો, હાથડી દઈને આપો વીરા, હાથડી દઈને આપો.
દેવી સગુણા, તમે મનમાં ઓછું ના લાવો, તમે મનમાં ઓછું ના લાવો, રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
એ મારે સાથે છે નાના નાના બાળક, મારે સાથે છે નાના નાના બાળક, તમે હાથડે દઈને આપો વીરા, હાથડે દઈને આપો.
દેવી સગુણા, ભલે હોય નાના બાળક, ભલે હોય નાના બાળક, તમે રામ ભરોસો રાખો, તમે રામ ભરોસો રાખો.
હાથડે દઈને આપો વીરા, હાથડે દઈને આપો, મારે ભરી ઠાઠડી આપો વીરા, ભરી ઠાઠડી આપો.
અરે વીરા રત્ના, સામે કોઈ લૂંટારા હોય એવું લાગે છે તો આપણે પાસેથી વહી જઈએ, માટે તમે સાંજે થોડીક ધીમી આપો.
હરે ઇકબાલ,
અરે બોલ બિલકુલ.
હા, રસ્તે રામરાણી બેન નીકળવાની છે તો ઓડા બાંધી દે.
અરે બહુ સારું બિલકુલ. એ હાકો હાકો રતન વીરા હાડ ઘૂઘરા વાગે છે, એ મારે જાવું વીરાના વિવાય ઘૂઘરા વાગે છે. એ મારો વીરો જુએ મારી વાટ ઘૂઘરા વાગે છે.
હા બરાબર.
અલ્યા
અરે જુવાન, ક્યાંથી આવે અને કઈ તરફ જઈ રહ્યો છો?
અલ્યા, પણ તમે કોણ છો? ઓય પેલા ઈ કયો,
તને નહીં દેખાતું?
મને દેખાય છે કોક લાગો આમ વટે માર્ગો જેવા.
તો તને કેમ આમ?
તે કેમ તમે અમારો માર્ગ રોક્યો છે?
હે,
હા,
અહીંયા આ તારો માર્ગ છે?
તો કોણ તમારો માર્ગ છે?
ના ના, તારો છે,
હા
તારો માર્ગ છે.
હા, અહીંયા આ થઈને તું આવ્યો તો આ થઈને જવાનું છે.
એટલે આ સાનો હે તેથી એ જ આવ્યો તો
હા, ઈ તારે શું કામ છે? કીધી આવ્યો તું તમારો શેઠ છો તો?
કોઈ. એટલે આ રાજ અમારું છે, તારું નથી, તારું નથી.
હા,
આ દિલ્હી છે, દિલ્હી.
તે દિલ્હી હોય મારે શું?
અરે અમારું રાજ છે. તું એમ કે મારો શેઠ છો
તે પણ તારું રાજ હોય તો મારે શું એમ કહું છું.
એટલે અવાજ નીચો રાખ, નકર આ ખોટું પડે હેઠું.
નકર અહીંયા ફૂલ ખાસ ભાઈ, આ રત્નો છે.
તમને કેમ જવાના સારી એટલે ફાવી દીધું?
કેમ કઈ તમારું ને હાલે છે?
એટલે એક તો કોકની સીમમાં સારું સામું બોલવું છે.
તો અહીંયા તારી સીમા અમે નો આવી કોઈ દી, અમારા રજવાડા નથી તાય.
આ અમારું છે, અમારું.
હું તમારો તો તમારો માર્ગ હોય તો કેમ ન હલાય?
આ અમારો માર્ગ છે. નો લાય તારે આ ફરી વ્યુ જવાય.
યાર લાલ લાલ આખું આખું રાખ
કોની હારે વાત કરે?
કોણ તું પેલા એમ કે મને.
હે, તને જોયા એમ લાગતું?
હા, મને કઈ ખોટો માર્ગ લાગે.
હે, વટા માર્ગો આવા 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 લુગડા પહેરે.
હા, આવો તો અમારા રજવાડા મારો જોવાતી મળે શીખર કાબરા.
હવે હેઠો બેસ, હવે
હા, હા.
અરે વીરા રત્ના,
હા બેન સગુણા.
આપણે પારકા શહેરમાં સેવી એમને હારે ધોઈ ન કરાય. આપણે હારે નાના બાળ છે, એમને કયો તમારે શું કામ છે, અમારો માર્ગ શા માટે રોક્યો છે?
હા ભાઈ, તમારે શું કામ છે? અમને જવા દો.
તું ક્યાંથી આવે અને ક્યાં જાય?
હા, બરોબર છે બિલકુલ.
અલ્યા ભાઈ, જો હું આવું છું પિંગલગઢ, બરોબર, અને પોકરણગઢ જઉં છું.
હા. હા, પોકણગઢ.
હા.
અરે ઈગોર, આપણે 3 દિવસથી ભૂખ્યાના તરસ્યા બેઠા છે, એ શિકાર આવી ગયો છે.
અરે બોલ બિલબર. તો લોટી લાવી.
લે અલ્યા ઓય,
એટલે અવાજ નીચે.
તું અમને શિકાર સમજે?
તો તારી વાટે બેઠા છે, તારી વાટે બેઠા છે.
હા, અલ્યા કઈક ભૂલ થાય તમારી.
અલ્યા 3 દીધી ગોતવી સીવી.
એટલે તારી વાટે. હા, અમારા દિલ્હીના બાદશાહે કીધું છે કે ત્રણ એને લૂંટી લ્યો, એટલે તારી વાટે જ બેઠા હતા.
બાદશાહના માણસો છો તમે. અરે એમ બોલ ને, મને કઈ ખોટા માર્ગ લાગતા હતા.
હા, તો તને કેવા લાગી છે વટે માર્ગો આવા હોય.
હા, એ તો કાબરા જેવા લાગે.
અરે વીરા,
હા બેન સગુણા.
અમારો રસ્તો શા માટે રોક્યો છે?
અરે અમારા દિલ્હીના બાદશાહનો હુકમ છે.
અરે વીરા, હું મારા વીરાના લગ્નમાં જાઉં છું. 20-20 વર્ષથી મેં મારા પિયરનું પાદર નથી જોયું અને વીરા આજ 20 વર્ષે મારા પિયર જાઉં છું, તો મને જવા દો વીરા.
અરે નહીં સગુણા, ખાવા નહીં મળે. જે કઈ તારી પાસે માલ છે એ ચૂપચાપ આપી દે.
અલ્યા ઓય, અલ્યા કેમ કઈ આ તમને હું આ શું લાગે?
અલ્યા તું અવાજ પેલા નીચે રાખને.
એટલે હું છે તારે?
કે 5 વર્ષ હોય અમે તમને આપી દેવી.
એટલે આ સાણો માણો રે, હમણાં હાઈટ રીતે કટકા કરીને ખાઈ જાય.
અલ્યા આ રત્નના ખોળિયામાં પરણ છે ત્યાંથી તમારું કામ નહીં કાંઈ.
એટલે તારી જેવા અનેક રત્ન આવી ગયા.
હા, તો થઈ જાઓ તૈયાર અને અડાડી દો હાથ બેન સગુણા.
હા, તારી જેવા અનેક રત્ન આવી ગયા.
લે થઈ જાઓ હોશિયાર.
અરે હોશિયાર થઈ જા. અરે ઇકબાલ, इसको दिखा दो कि दिल्लीपति बादशाह क्या होता है।
અરે બોલ બિલબર. અરે બિલબર, એમાં તારા કઈ કહેવાનું ન હોય.